રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે વડોદરા શહેરની શિક્ષણ સમિતિએ પાયલોટ પ્રોજેક્ટ દ્વારા જે ખીચડીનો પ્રયોગ કર્યો છે એ પ્રમાણે આજે આપણે ખીચડી બનાવીશું. કુકરમાં 1 ચમચા જેટલું તેલ લઈ લઈશું આપણે. તો ખીચડી માટે આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો 1 ચમચી રાઈ લીધી છે, 1 ચમચી જીરું લીધું છે, 5 કે 6 લસણની કરી ઝીણી સમારેલી લીધી છે આપણે. આપણે સિંગદાણા લીધા છે 2 ચમચી જેવા. સિંગદાણા સહેજ લાલ થઈ જવા દેવાના છે આપણે. એક બટાકો મોટો સમારેલો લીધો છે, એને શેકી લઈશું પહેલાં. બટાકો શેકાઈ ગયો છે, તો એક ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એ એડ કરી લઈશું. અડધી ચમચી હળદર લીધી છે આપણે, એ એડ કરી લઈશું. 1 ચમચી મરચું લીધું છે આપણે. 1 ચમચી ગરમ મસાલો લીધો છે આપણે. અડધી વાડકી આપણે મગની દાળ લીધી છે. અડધી વાડકી આપણે અડદની દાળ લીધી છે. એક વાડકી આપણે ચોખા લીધા છે, એ રેગ્યુલર જે ઘરમાં વાપરીએ છીએ એ જ ચોખા. તો કમ્પ્લીટ એને હલાવી લઈશું આપણે. પાણી આવા 3 ગ્લાસ ઉમેરવાના છે. હવે મીઠું એડ કરી લઈશું આપણે. પાણી પાડ્યા પછી મીઠું એડ કરીએ તો માપની ખબર પડે છે આપણને. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. કુકરની 3 વિસલ થવા દઈશું આપણે. આપણી ખીચડી રેડી થઈ ગઈ છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો.